કેમ કે આપણી પાસે આવી ગયું છે એઠું સફરજન. ઓ ભાઈ સાહેબ, ટુ વ્હીલ તો જો હાવ નીચે ભૂકો જ થઈ ગઈ. જોરદાર હું યાર, ઓફરોડિંગ. અરે અરે અરે, અહીંયા પડતા પડતા રહી જાય હું યાર. તો ભાઈઓ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા આજના એક નવા બ્લોગમાં. તો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં ને? તો મિત્રો, પહેલાં તો બધાને હર હર મહાદેવ. એન્ડ અત્યારે થઈ ગયા છે સાંજના 5 અને આજે છે રવિવાર, તો આપણે હતી રજા, તો મેં કીધું મોટો બ્લોગ શૂટ કરીએ એકાદો, બરોબર? એન્ડ આ કહેવાનું ભૂલી ગયો કે વિડીયોની ક્વોલિટીમાં તમને ઘણો બધો ફેર લાગતો હોય છે, બરોબર? બહુ સારી ક્વોલિટી લાગતી હશે આ વિડીયોની, કેમ કે આપણી પાસે આવી ગયું છે એઠું સફરજન, <laughs> એટલે કે આઈફોન. હા મિત્રો, આપણી પાસે આવી ગયો છે આઈફોન, એટલે હવે વિડીયોની ક્વોલિટી તમને જોરદાર જોવા મળશે. એટલે છે ને, હાલો આપણે ફટાફટ નીકળીએ રાઈડ ઉપર. તો મિત્રો, આપણે ઘરેથી તો નીકળી ગયા છીએ, બરોબર? જવાનો વિચાર છે કાળિયાબીડમાં મેલડીમાના દર્શન કરવા, કેમ કે આજ છે રવિવાર અને રવિવાર હોય અને તમારો ભાઈ કાળિયાબીડમાં મેલડીમાના દર્શન કરવા ન જાય એવું બને? ન બને. હાલો ભાઈ, આપણે જવાનું છે અત્યારે કાળિયાબીડમાં મેલડીમાના દર્શન કરવા જઈશું અને અહીંયા ગાયું છે, તો કાળિયાબીડમાં જઈશું મેલડીમાના દર્શન કરવા અને પછી આંટો મારશું એકાદો ટ્રીપ મારશું, એટલે આગી નહીં એટલું છે. આપણે અત્યારે પોગી ગયા છીએ મેન રોડે. એન્ડ અત્યારે તમે જોઈ શકો છો અહીંયા ગળદી છે. ગળદી એટલા માટે છે કે એક રવિવાર પણ છે અને અહીંયા એક એક્સિડન્ટ પણ થયેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. ઓ ભાઈ સાહેબ, એક્સિડન્ટ મસ્તથી દેખાડું તમને મિત્રો પાસેથી. સિટી હોન્ડા, અરે રે, જબરદસ્ત એક્સિડન્ટ થયેલું છે. હું અહીંયા તો યાર, ઓ ભાઈ સાહેબ, ટુ વ્હીલ તો જો હાવ નીચે ભૂકો જ થઈ ગઈ. જોરદાર હું યાર. ઓહો હો, માણસો જોવો જોવો, અરે ભાઈ ભાઈ, ખતમ. ફોર વ્હીલ નો તો આ ભૂકો થઈ ગયો, ટુ વ્હીલ નો હતું. માણસો માતું નથી આમ તો જોવો જોવા વાળા. હાલો હાલો, આપણે આગળ નીકળવી. આવું થયેલું છે ભાઈ આજના અમારા ભાવનગરમાં ભાઈ, આવું એક્સિડન્ટ થઈ ગયેલું છે ભાઈ, દુર્ઘટના થયેલી છે યાર. બહુ દુઃખ લાગે આવું જોઈ ત્યારે, કેમ કે યાર હવે શું કેવું મારે, જવા દો એક્સિડન્ટ. તો ભાઈ, અમે પોગી ગયા સહી ભાવનગરની ખમતવાડીમાં અને બધા માણસો લુક એટ મી, ક્યોંકિ મેં કર રહા હું મોટો બ્લોગિંગ, इसलिए બધા માણસો મને જોઈ રહ્યા છે, કેમ કે બધાને લાગી રહ્યું છે નવું નવું, કેમ કે અહીંયા કોઈ એવું બહુ કરે નહીં, એટલે બધા માણસોની ધ્યાન મારી સામું છે. એટલે તમે જોતા રહ્યો બધાના રિએક્શન એન્ડ અહીંયા શું થાય છે.
કાંઈ નહીં, રોડ બને છે. અહીંયા ખરેખરની ગરદી છે ગોર તળાવ વાળા રોડે. એક તો છે રવિવાર અને પાછી હવે સાંજ પડી ગઈ છે તો બકાલાની બજાર ભરાય, તો બધા સબ્જી ખરીદવા આવી એટલી ગરદી વધી જાય. અને અમુક પાછા માણસો ફરવા વાળા હોય અમારી જેવા. જોવો તમે એકવાર. હાલો ભાઈ, આકડીઓનો સ્ટોલ લાગી ગયો છે. લાગી જ જાય ને હવે ભાઈ, આજ રવિવાર છે ને કાલ સોમવાર છે અને કાલ રક્ષાબંધન છે. અત્યારે લગી તો હું તો સ્ટોલ લાગી જ જાય ને. કેવું વાતું કરું છું. ફોર વાળા ભાઈ લગી નેડ્યા હો ભાઈ. હવે આની સાઈડ તો કાપવી પડશે, કેમ કે ભાઈ આખો વ્યૂ કવર કરી લે છે મારો શું કહેવાય વલોગનો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે જેસીબી છે એ ખાડો ગાળે છે, ક્યાંય રોડ બનવાનો છે. અહીંયા થઈ ગયું છે ડિમોલેશન. તમે જુઓ, આગળ તમને બતાડું, આગળ બતાવું એક આ ગાવડા આખો રોડ કવર કરી લે પાછું. ઓ તમે અહીંનો નજારો જુઓ. આ ડિમોલેશનમાં આવેલું બધું. આ છે ભાવનગરનું ધોબી ઘાટ. તો જો કેટલા ઘર પડી ગયા, અમુકના અડધા ઘર વયા ગયા અને અમુકના આખા ઘર વયા ગયા. Now we are at Jewel Circle and we are going to Kaliya Bid and इधर हम लेंगे राइट टर्न, नहीं sorry left turn.
We are dreaming in the dark. We are nothing more than dust. Search, but you stay lost. We are reaching for the stars, but we're making this too hard. And I wonder where you are.
આ નવા iPhone રિઝલ્ટની ક્વોલિટી તમને કેવી લાગે છે એ જરા કોમેન્ટમાં કહી દેજો. જો એકવાર તમે સીન ચેક કરો, રિઝલ્ટની ક્વોલિટી કેવી આવે છે એ જરા કોમેન્ટમાં કહેજો. પહેલાના વિડીયો ચેક કરજો ને અત્યારના જોજો. આજ તો પહેલો જ વિડીયો છે જો કે iPhoneમાં, એટલે ચેક કરીને જરાક કહેજો મને બેટર ક્વોલિટી છે કે નહીં, iPhone કેવો ઠીક છે કે નહીં. એન્ડ અત્યારે આપણે પહોંચી ગયા છીએ સમાજના મોલ એન્ડ અહીંયા થોડું ઘણું ટ્રાફિક વધી ગયું છે, કારણ કે આજે રવિવાર છે એટલે બધા માણસો નવરા હોય એટલે એ બધા આવ્યા છે રખડવા. હા, રખડવા. જુઓ બહુ ટ્રાફિક છે અહીંયા. એન્ડ હા, નવું પિક્ચર આવી ગયું છે સ્ત્રી 2.
અને પાછળથી ન કઢાય, એકદમ રિવર્સ મારશે તો કાઢી લઈ. હાલો, એ આગળ લઈ લીધી.
હરિયાણા.
હરિયાણા, ઓ ભાઈ, હરિયાણાનું પાછું હરિયાણા ને કરી ગુજરાત. અહીંયા પોલીસનું ચેકિંગ કેમ જ વધારે હતું એ કાંઈ ખબર ન પડી. હું યાર, ઘણા પોલીસ વાળા ઊભા હતા. ઊભા રહ્યો, ઊભા રહ્યો કાકા. આજે કેમ એટલે આટલું બધું ચેકિંગ હશે? હે વિશાલ, આટલું બધું ચેકિંગ કેમ હશે?
હા.
આટલા બધા પોલીસ વાળા કેમ ઊભા છે આજે?
આવે.
એટલે જ લાગે છે એક્સિડન્ટ. એને એવું ન હોય કઈ, પાછા વધારે પૂરતું ચેકિંગ લાગે છે. આ ઘોડો લઈને જાય છે ભાઈ બંધ, એની વાહે વાહે કેમ દોટે છે વાસડા? હાલો, આપણે અહીંથી લેવાનો રાઈટ ટર્ન. હેલો, જય મેલડીમાં. એટલે એ વિશાલ, ગરદી તો બહુ છે હું યાર આજે. તો જોવો ભાઈ, આજે કેટલી ગરદી છે, બહુ ગરદી છે આજ તો ભાઈ. વારો આવતા વાર લાગશે તોય પણ ચાલો, આપણે દર્શન તો કરવાના થાય જ છે. તમને દર્શન કરાવવું. હાલો તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે એન્ડ હવે જવાનું છે.
ક્યાં? એટલે મને એવું કામ દે ભાઈ. તું એકલો આવ્યો તો હું ક્યાંથી વચ્ચે કરી ગયો?
હું તને શરમ લાગે છે? તું યારે આવ્યો તો.
હાલો.
હાલો તો મિત્રો, અહીંયા દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે ઘર બાજુ. તો મિત્રો, અહીંથી નીકળી ગયા છે પાછા ને હવે અહીંથી લીધી છે વિદાય. હવે આવશું પાછા આવતા રવિવારે. હાલો તો હવે નીકળવી ઘર બાજુ પાછા, અને આપણે આવ્યા એ રસ્તે નથી જવાનું પાછું. હવે આપણે જઈશું બોર તળાવના પાછળના રસ્તેથી, કેમ કે ત્યાં થોડુંક ઓફ રોડિંગ કરશું આપણે અત્યારે, કેમ કે અત્યારે વાગી જશે 6 એન્ડ અત્યારે ત્યાંનું વાતાવરણ છે ને આમ જોરદાર એક નંબર લોકેશન છે. તો બે ત્રણ થોડા ફોટા બોટા પાડશું અને પછી નીકળી જાવ ઘર બાજુ. અત્યારે તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ અમારા ભાવનગરમાં વિરાણી સર્કલ. અહીંથી આપણે લઈશું રાઈટ ટર્ન. ઓહો, આ રોડ સાઈડ આવું ને હું એટલે મને મારી જૂની યાદો યાદ આવી જાય યાર. અહીંયા ડેઈલીનું મારું આવવા જવાનું તો સાયકલ લઈને મારા ઘરેથી લગભગ થાય છે 7થી 8 કિલોમીટર ડેઈલી સાયકલ લઈને અહીંયા આવતા અમે સ્કૂલે. બહુ મજા આવતી યાર, એ એક મજા હતી, જોરદાર જલસા લાગે એટલે આવતા મારે. હા તો ભાઈ સાહેબ, આપણું ઓફ રોડિંગ અહીંથી શરૂ થઈ ગયું છે. ઓહો, એટલે ઓફ રોડિંગ તો વધારે પૂરતું છે. હું વિશાલ અહીંયા? હા, વરસાદનો રસ્તો તો હાવ અહીંયા ખરાબ થઈ ગયો છે.
ગારો જ છે.
પેલા તો યાર અહીંયા રસ્તો એમ તો થોડો ઘણો સારો હતો, હું મસ્ત હતો, હવે સાવ ખરાબ થઈ ગયો. હું કાંઈ વાંધો નહીં, આપણે તો એક અડી કાઢી લેવું, કેમ કે આપણને ઓફ રોડિંગની તો મજા આવે અને આપણે ટેવાયેલા છીએ આ રસ્તાના, કેમ કે અમે ડેલી આવતા આ રસ્તેથી, તો પણ સાયકલ લઈને આવતા એ ફેર હતો ખાલી. હું હા, અહીંયાથી કાઢવી પડશે ધીમે ધીમે. ઓફ રોડિંગ, અરે અરે અરે, અહીંયા પડતા પડતા રહી જાય હું યાર.
ફૂલ સેફટી સાથે ગાડી કાઢવી પડે છે. અને આ લોકેશન તો તમે ભાવનગરે રીલ્સો જોયું હશે ને, ભાવનગરે રીલ્સો જોયું હોય એને આ થળિયા જોયા તો હોય હું, કેમ કે આ થળિયા ઘણા માણસો રીલ્સો શૂટ કરે છે. જોવો બાકી તો ઘડીક અહીંયા ગાડી ઊભી રાખી અને નજારાનો આનંદ માણવી, ઘડીક અહીંયા બેઠવી શાંતિથી, બરોબર? શું કેવું તારું?
બેઠી ઘડીક. તો બીજું તો શું કેવું?
અમે ઘડીક બેઠી હોય ને ત્યાં લગી તમે છે ને થોડાક સિનેમેટિક સીન એન્જોય કરો.
My head in my hands, listen up, says my teacher. In front of the class, he says if you're not a believer, of my views, that's on you. Better shape up and pay your dues. Of my views, that's on you. I'll be on a flight soon to Vienna.
તો મિત્રો અત્યારે પહોંચી ગયો પાછો ઘરે અને અત્યારે ઘરે આવીને વિડીયો જોયા ને શૂટ કરેલા, તો ક્વોલિટી તો યાર વિડીયોની હરખી લાગી મસ્ત, પણ વોઇસ ક્વોલિટી હતી ને એ થોડીક યાર ડાઉનમાં હતી, એટલે સોરી યાર. અવાજ ચેક કર્યો ને બહુ એટલો બધો લાઉડ અવાજ નથી આવતો, એટલે માઇક ચેન્જ કરવાની જરૂર છે મારે. હાલો ટૂંક સમયમાં એ પણ હું કરી નાખીશ, માઇક ચેન્જ કરી નાખ એવું છે ભાઈ. તો અવાજની ક્વોલિટી થોડી સારી થાય એવું હું ટ્રાય કરીશ. બાકી તો યાર આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અને વિડીયો અહીંયા લગી જોયો છે તો વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી તો હવે મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે, બાય બાય.